તો આપણે બાબાના દરબારના ગેટ આગળ પહોંચી ગયા છીએ. તો આપણે જણ બાપાને વાંકણ દર્શન કરી. જય બાબારી, જય બાબારી. લીલાજી, જય બાબારી, જય બાબારી. દિયોનબા, હા. જય બાબારી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. વાળીનાથની ધર્મશાળા છે. લાલોજી આ બાજુ નાઈન તૈયાર થઈ ગયા છે. જો. સિદ્ધરાજ, હા, સિંધુભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ક્રીમો બીમો હને શિખર લગાવી. હા, આયરી. હા, ફેસ વોશ. બધા તૈયાર થઈ જાય, જઈએ બાબાએ દર્શન કરવા. તો જય બાબારી, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ અને હવે બાબારીએ દર્શન કરવા ઉપડ્યા છે અને અડધા આગળ ગયા છીએ હાલ બીમ અને ચેણ બાપુને પેલા કામ પાછળ છે અને હું અને દિયોનભા બે જણા ઓયકણ હવે ગેટની બહાર નીકળીએ છીએ, ધર્મશાળાના ગેટના બહાર. તો બ્લોગમાં બન્યા રહેજો. બધા આટલા આગળ જોઈએ છે. તો આપણે બાબા રામદેવજી મહારાજના ગેટના દર્શન કરાવીશું. તો અત્યારે હાલ ખરાબ બપોરનો ટાઈમ છે હો. એટલે ટ્રાફિક ઓછું હો. તો આપણે અંદર બાબાના દરબારમાં એન્ટ્રી મારી દીધી છે. જય બાબારી.
ઉપરનું જુઓ.
જય બાબારી.
જય બાબાની.
તો આપણે આવી ગયા છીએ. ફુવારાની સુવિધા બહુ મસ્ત હ. આઠ દીવણ આગળ થઈ ગયા અને જે આગળ હતા એ પાછળ થઈ ગયા અને પાછળ હતા આગળ થઈ ગયા, એવું થયું છે. તો વેટિંગમાં આપણે ઊભા રહે છે.
પેલી લાઈન પેલી જા.
હો રણુજા શેર મારે હો.
જય બાબા રે મિત્રો, આપણે બાબા રામદેવજી મહારાજના દર્શન કરી લીધા છે અને અંદર ઠેઠ કેમેરો એલાઉડ નહોતો એટલે આપણે અંદર દર્શન નહીં કરાવીએ છીએ, પણ દરવાજાથી તમને દર્શન કરાવી દીધા છે. તો એ પણ દરવાજા ખાલી દૂરથી ધજાના દર્શન કરો ને તો પણ આવી જાય કે ભાઈ બાબા રામદેવજી મહારાજના દર્શન કરી લીધા છે. અને અમારા અડધા માણસો વાયકણથી જો ફોટોશૂટ કરી રહ્યા અને આ છે આપણા તળાવ, બાબા રામદેવજી મહારાજના મંદિરના પાછળ એક્ઝેક્ટલી. તો ઓડિયા અંદર તરી છે.
હો રણુજા શેર મારે હો.
જય બાબા રે મિત્રો, આપણે બાબા રામદેવજી મહારાજના દર્શન કરી લીધા છે અને અંદર ઠેઠ કેમેરો એલાઉડ નહોતો એટલે આપણે અંદર દર્શન નહીં કરાવીએ છીએ, પણ દરવાજાથી તમને દર્શન કરાવી દીધા છે. તો એ પણ દરવાજા ખાલી દૂરથી ધજાના દર્શન કરો ને તો પણ આવી જાય કે ભાઈ બાબા રામદેવજી મહારાજના દર્શન કરી લીધા છે. અને અમારા અડધા માણસો વાયકણથી જો ફોટોશૂટ કરી રહ્યા અને આ છે આપણા તળાવ, બાબા રામદેવજી મહારાજના મંદિરના પાછળ એક્ઝેક્ટલી. તો ઓડિયા અંદર તરી છે.
જય બાબારી મિત્રો. તો આપણા જેટલા પગપાળા યાત્રા સંઘમાં ગયા હતા બધા ભાઈઓ, એ બધા દર્શન કરીને, બાબારીએ દર્શન કરીને આવી ગયા છીએ. જય બાબારી. હા, આવી જા, તું આવી જા હેડ બાબુ. જય બાબારી. આ બાજુ બધા લઈ લો, બરોબર. હવે ભાઈ ફોટા પાડી દઈએ. આપણે બાબારીએ દર્શન કરી અને રિટર્ન થઈ ગયા છીએ અને પોખરણ આવ્યા છીએ અને બધા ભૂખ્યા થયા હતા તો બધા નાસ્તો કરવા બેઠા છે. આ બાજુ જણ બાપુ બેઠા છે. હા, એ જો, જય બાબારી. આ બાજુમાં સિંધુભાઈને શું મંગાવ્યું? કચોરી, કચોરી મંગાવી છે. અને આ બાજુમાં હું દીવનભાઈ બે જણા બેઠા છીએ. તો અમે બે જણાને મંગાવી છે લચ્છી. તો બે જણાને લચ્છી મંગાવી છે અને લીલોજી હજી ઓટા મારે જાય છે. તો લીલાજી શું લીધું કોઈ ખબર નહીં, પૂરે પૂરે ફર ફર કરે, હજી ઊભા રહે. અમારે તો પટવા પટવા આવ્યું. તો ટ્રેક્ટરમાં બધા નીકળ્યા. આપણે ટ્રેનમાં જવાનું હતું, પણ ટ્રેનની અંદર હું આપણે હજી મોડા લગભગ 3:20 નવરા પડ્યા હતા. તો રિટર્નમાં આપણા રાપુજીએ ટ્રેક્ટર લીધું છે. સાચું કોણ ચલાવશું? હે, ઓટીએ ચડી ગયા લાગો, ઓટીએ ચડી ગયા. હા, ભલે, જય બાબારી.
જય બાબારી.
તો આપણા ગાંધીનગર વાળાના કેમ્પે આપણે ચા પાણી કરવા ઊભા હતા, તો બધાએ ચા પાણી કરી લીધું. આપણે ચા નહીં પીતા, બંધ કરી દીધી અને આપણે પાણી પી લીધું. એટલે હવે વહીથી નીકળીશું. લાલા, જય બાબા રે.
જય બાબા રે.
હા, ચા પીધી?
ચા હા.